સુરતના ઇન્દોર સ્ટેડિયમમાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં ઉપસ્થિત હાજર સૌ કોઈને કહ્યું, સુવિધા સૌ કોઈને જોઈએ, પરંતુ નિયમો પાળતા નથી. સરકારના નિયમોનું પાલન થાય તે જરૂરી.
આપ સૌ લોકોને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સમાજ જીવનના બદલાવમાં આ સંસ્થા દ્વારા હંમેશા ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. તે યોગદાન બદલ રાજ્યના ગૃહમંત્રી તરીકે નહીં, પરંતુ આ શહેરના, રાજ્યના નાગરિક તરીકે બે હાથ જોડીને તમારા સૌનો આભાર માનું. ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે પૂજ્ય ગુરુજીઓ દ્વારા આપણે સૌને એક શપથ લેવડાવવામાં આવે. સૌથી મહત્વનો વિષય, સમાજ જીવન સારી રીતે સંચાલન થઈ શકે તે માટે સરકાર દ્વારા જે નિયમો બનાવ્યા હોય એ નિયમોનું પાલન કરવું, એના શપથ લેવાય અને એ શપથનો સાક્ષી બનવાનો મને અવસર મળે, એનાથી વધારે વિષય શું હોય?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.